GTSHETH વિદ્યાલય, ધોરણ બાર, કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ છઠ્ઠો જે બેરોજગારી, એનો ભાગ ચોથો, જેની ચર્ચા આપણે બેરોજગારી ઉદ્ભવવાના કારણો એના વિશે વાત કરતા હતા. તો પાંચ કારણો આપણે જોયા હતા. વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકોનો ધીમો સુધારો, બચત અને મૂડીરોકાણનો નીચો દર, મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને પાંચમું વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. પાંચ કારણો જોયા. હવે પછીના પાંચ કારણો, દસ કારણો છે, બોર્ડમાં પૂછાઈ શકે એવો સરસ મજાનો પ્રશ્ન છે. ભારત દેશમાં રોજગારી ઉદ્ભવવાના કારણો. હવે પાંચ કારણો છે, એમાં માનવ શક્તિના આયોજનનો અભાવ, જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના, શ્રમની ઓછી ગતિશીલતા અને દસમું અપૂરતી માળખાકીય સુવિધા. આજે આપણે આ પાંચ કારણો જોવાના છે કે ભારત દેશમાં આવી સ્થિતિને કારણે બેરોજગારી ઉદ્ભવે છે. માનવ શક્તિ, છઠ્ઠું કારણ છે માનવ શક્તિના આયોજનનો અભાવ, કે આપણી પાસે વસ્તી ઘણી બધી છે, જો એને વ્યવસ્થિત ગોઠવવામાં આવે તો ઘણો બધો જે શ્રમનો પુરવઠો છે એને કામે લગાડી અને ઘણું બધું ઉત્પાદન કરી શકાય, અને વ્યવસ્થિત આયોજન નથી. એટલે દેશમાં જે વર્તમાન સમયમાં જે પ્રકારના શ્રમની માંગ થાય છે તે સંદર્ભમાં પૂરતા યોગ્ય શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય તેવા પ્રકારની માનવ શક્તિનું આયોજન કરવા માટેની શિક્ષણ વ્યવસ્થા ઊભી થઈ નથી. વ્યવસાયલક્ષી શિક્ષણ આપવું જોઈએ કે જ્યારે જેટલું ભણે ત્યાં સુધીમાં એમને જો પ્રેક્ટિકલ જ્ઞાન હોય અને ધંધા માટેનું વધારે જ્ઞાન હોય તો એમને પૂરતું વેતન મળી શકે, પ્રવર્તમાન વેતન દરે કામ કરી શકે અને પોતાના પગ પર નિર્ભર થઈ શકે. એટલે જે બેરોજગાર રહે છે એમને પૂરતી રોજગારી મળી શકે. એટલે વ્યવસાયલક્ષી શિક્ષણનું આયોજન કરવું જોઈએ. પ્રતિ વર્ષે લાખો શિક્ષિત યુવાનો ડિગ્રી મેળવે છે, જેમની પાસે વર્તમાન અથવા તો આર્થિક વિકાસને અનુરૂપ જ્ઞાન, તાલીમ કે શિક્ષણના ના હોવાથી શિક્ષિત હોવા છતાં એ બેરોજગારીનો ભોગ બને છે.
આ માનવ શક્તિના આયોજનની ખામીને સીધું પરિણામ છે, કારણ કે એક વખત ડિગ્રી લઈ લે પણ પરંતુ પ્રેક્ટિકલ જ્ઞાન, તાલીમ ન હોય એની પાસે. જ્ઞાન છે પણ તાલીમ નથી, એથી એ કામ કરી શક બીજું કામ કરી શકતા નથી અને આને કારણે એ બેકાર રહે છે. એટલે આવી ખામીયુક્ત જે આપણું શિક્ષણ છે એ જો સુધારવામાં આવે તો ઘણા બધાને રોજગારી એ મળી શકે એમ છે. વર્તમાન બુદ્ધિધન એકતરફી પ્રવાહ, એટલે કે ડ્રીમ ઓફ બ્રેન, ભારતના ભારતમાંથી વિદેશી તરફ જોવા મળે છે કે પોતા આપણી જે ત્યાં વધુ પૈસા મળે એટલે વિદેશ એ જતા રહે છે. અહીંયા પૂરતું પ્રવર્તમાન વેતન દર મળતું નથી, એટલે બધાનો ધ્યેય અહીંનું આપણું બુદ્ધિધન સારા બધા એ જતા રહે છે, એને કારણે આપણો અહીંયા વિકાસ અટકી જાય છે. એટલે જો આ શ્રમને રોકવામાં આવે અને તો એના દ્વારા બીજાની ઘણા બધાની જે બેરોજગાર છે એને રોજગારી પ્રાપ્ત થાય, નવું નવું સંશોધન કરે, નવા નવા કારખાનાઓ નખાય અથવા તો એવું નવું સંશોધનથી કેટલાયને રોજીરોટી મળી શકે. આમ એ વિદેશ જતા રહે છે તો એમને અહીંયા કામ આપણે થઈ શકતું નથી. હવે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કે જાહેર ક્ષેત્રના એકમોની સંખ્યા અને તેમાં મૂડીરોકાણમાં ખૂબ વધારો થયો છે. એટલે જાહેર ક્ષેત્રે રોજગારી સર્જનના જે અંદાજો કરવામાં આવ્યા હતા તે પ્રમાણે રોજગારીનું સર્જન કરવામાં જાહેર ક્ષેત્ર એ નબળી કાર્યક્ષમતાને કારણે સફળ થયા નહીં. એટલે સરકારી સાહસો, જાહેર ક્ષેત્રો એટલે સરકાર, સરકારી કારખાનાઓ હોય એ બહુ મોટા પ્રમાણમાં એક વ્યક્તિ નાખે તો પચીસ પચાસ કે સો કે બસોને એ રોજ રોજગારી પૂરી પાડી શકે તે બેકારોને. હવે જ્યારે આવા જાહેર ક્ષેત્રો છે એમાં સફળતા ન મળી, ભ્રષ્ટાચારો વધી ગયા અને જે જાહેર ક્ષેત્રો ચાલુ હતા એ પણ બંધ કરી દેવામાં આવ્યા, એટલે આવા ઘણા લોકો બેકાર થયા. પણ જો જાહેર ક્ષેત્રને એ વ્યવસ્થિત રીતે ચલાવવામાં આવે તો હજારો લોકોને એ રોજગારી પ્રાપ્ત થાય અને જે બેરોજગાર છે એમને પૂરતા પ્રવર્તમાન વેતન દરે એ એમને સફળતા રીતે કામ કરી શકે. હવે ખાનગી ક્ષેત્રના વિકાસ માટે પૂરતું ધ્યાન પણ આપવામાં ન આવતા રોજગારીની તકો ઓછી ઊભી થઈ શકે છે અને બેરોજગારીમાં વધારો થયો.
ખાનગી ક્ષેત્રોને પણ એટલા બધા ટેક્સ નાખવામાં આવ્યા અને ઘણા એવા કડક નિયમો લગાડવામાં આવ્યા કે જેને કારણે એ જાહેર ક્ષેત્રોનો વિકાસ ઓછો થયો અને ઓછા વિકાસને કારણે ઘણા લોકોને એ બેરોજગાર રહેવું પડ્યું, રોજગારી પ્રાપ્ત થઈ નહીં. હવે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના કરવામાં આવે. ભારત દેશ આમ કૃષિ પ્રધાન દેશ છે કે જે પહેલાં નેવું ટકા લોકો કૃષિ એટલે કે ખેતી અને ખેતીની જે પેદાશ છે એના કારખાના, એના ઉત્પાદન, એના જે કંઈ ફેરફાર થાય એ બધા ખેતી ક્ષેત્ર ઉપર આધારિત હતા. આજે ઓગણપચાસ ટકા લોકો ખેતી ક્ષેત્ર ઉપર નિર્ભરિત છે. એટલે મોટા ભાગના લોકો ઉદ્યોગ કરતાં પોતાની રોજગારી ખેતીમાંથી, એટલે ખેતી પ્રધાન દેશ ગણાય છે આપણો, કે મોટાભાગની વસ્તી ગામડાઓમાં વસે છે. રોજગારી માટે કૃષિ ક્ષેત્ર પર આધાર રાખવો પડતો હોય છે એમને, અને તેથી કૃષિ ક્ષેત્રે વધારે રોજગારી પૂરી પાડે તેવું આયોજન જરૂરી છે કે જેથી લોકો, ગામડાના લોકો છે એ ખેતીમાં જો નવું નવું સંશોધન આયોજન, જેને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે પણ એ ટૂંકનોંધ પૂછાય તો ત્યારે હરિયાળી ક્રાંતિમાં સુધારણ બિયારણ, જંતુનાશક દવા, રાસાયણિક ખાતર, સિંચાઈ વ્યવસ્થા અને ટેકનોલોજી પ્રમાણેના સાધનો, આવી રીતે ખેતી કરવામાં આવે તો હજારો લોકોને ત્યાં એ કામ મળી રહે અને શહેર સુધી એને જવું ન પડે ને જેની પાસે કાર્યક્ષમતા છે એ પ્રમાણે એ કામ કરે તો ત્યાં એમને પૂરતી રોજગારી મળે. એટલે જે કૃષિ ક્ષેત્ર પર આધાર રાખતી, તેથી કૃષિ વધારો રોજગારી પૂરી પાડી શકે તેવા આયોજનો કરવા જોઈએ. હવે કૃષિ ક્ષેત્રના વિકાસને ઓછું મહત્ત્વ આપતા કૃષિ ક્ષેત્રનો યોગ્ય વિકાસ થઈ શક્યો નહીં. પહેલી પંચવર્ષીય યોજના, બીજી, ત્રીજી ને ચોથી પંચવર્ષીય યોજનાથી કૃષિને થોડુંક મહત્ત્વ આપ્યું. ત્યાં સુધી ઉદ્યોગોને જ વીસ વર્ષ સુધી, આઝાદ થયા પછી વીસ વર્ષ સુધી જે ખેતી ક્ષેત્રે કોઈ વિકાસ માટે આયોજન થયા નહીં અને ચોથી પંચવર્ષીય યોજનાથી થોડુંક કૃષિ ક્ષેત્રે આયોજન કરવામાં આવ્યું. ત્યાં સુધી મોટા ઉદ્યોગોને, નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોને પણ બીજી પંચવર્ષીયથી જ મહત્ત્વ આપવામાં આવ્યું. આને કારણે બેકારો ઘણા વધી ગયા અને યોગ્ય વિકાસ થઈ શક્યો નહીં હોવાથી તેમાં રોકાયેલા શ્રમિકોને પૂરા સમયની રોજગારી મળી શકે તેવું નક્કર આયોજન કરી શક્યા નહીં અને થઈ શક્યું નહીં.
ખાસ કરીને કૃષિ ક્ષેત્ર પર આધારિત ગ્રામીણ શ્રમિકોમાં જે મોસમી બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારી વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. એટલે મોસમી બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારી વિશે અભ્યાસ કરી ગયા કે મોસમી એટલે સિઝન પ્રમાણે ચોમાસા પૂરતો વરસાદ થાય અને ખેતી કરે, પછી એમણે સાત આઠ મહિના બેસી રહેવું પડે, કારણ કે ઘણી એવી ખેતી છે કે જેમાં સિંચાઈ યોજના નથી, કૂવા, બોર અને ડેમનું પાણી એવું નથી, એને કારણે આઠ મહિના સૂકી ખેતી રહે, ચાર મહિના વરસાદ પૂરતી એક ફસલ થાય, પછી એમને બેસી રહેવું, એટલે મોસમી બેકાર. અને પ્રચ્છન્ન બેકારી વિશે આપણે જોઈ ગયા છીએ કે જ્યાં દસ વીઘાનું ખેતર હોય એમાં બે કે ત્રણ વ્યક્તિ કામ કરે તો પણ એટલું જ ઉત્પાદન થાય, પણ ઘરના પાંચ કે સાત સભ્ય હોય તો એ દસ વીઘાના ખેતરમાં કામ કરે તો જે વધારાના ત્રણ ચાર છે એ પ્રચ્છન્ન બેકારી છે કે ઉત્પાદન તો એટલું જ થવાનું છે, ત્રણ કામ કરે કે પાંચ કરે, એટલે બે છે એ વધારાના એ પ્રચ્છન્ન બેકારી એનું પ્રમાણ જોવા મળે છે. જો એ બીજું કામ કરે તો એની આવક વધારે થાય, એટલે આવા અર્ધ બેરોજગાર એ કહી શકાય, જે પ્રચ્છન્ન બેરોજગાર કહેવાય. અને ત્યાર પછી શ્રમની ઓછી ગતિશીલતા, નવમો મુદ્દો બેકારી ઉદ્ભવવાના કારણોમાં નવમો એ મુદ્દો છે કે શ્રમની ઓછી ગતિશીલતા, કે ભારતમાં ક્યારેય સામાજિક પરિબળો, કૌટુંબિક સંબંધો, ભાષા, ધર્મ, રીત રિવાજ, સંસ્કૃતિ, માહિતીનો અભાવ, વાહન વ્યવહારની અપૂરતી સગવડો તેમજ જે રહેઠાણની સમસ્યા જેવા જે કારણોસર શ્રમની ગતિશીલતામાં અવરોધ સર્જાય છે, જેને કારણે બેરોજગારીની સમસ્યા ઉદ્ભવે છે. આ શા માટે? તો આપણે જોઈએ પહેલેથી કે આપણા ઘણા બધા એવા સામાજિક પરિબળો હતા કે કૌટુંબિક સંબંધો, કામ કરવા માટે અહીંયા ઘરે જ રહેવું, બહાર મોકલવા નહીં, બીજે શહેરની અંદર કે દૂર જતા રહીએ તો કુટુંબથી છૂટા પડે, એટલે કામ કરવા માટે કૌટુંબિક સંબંધ એ આડો નડતો હતો, એટલે શ્રમની એ ગતિશીલતા, અહીંથી ગમે ત્યાં જવું પડે તો એ જવા દેવા પડે. એ થોડુંક ભાષા, આપણી પાસે ગુજરાતી જ ભાષા જાણતા હતા, હિન્દી ઇંગ્લિશ ઓછી આવડે, એટલે બીજા પ્રાંતમાં કામ મળતું હોય તો પણ જઈ શકતા નહોતા. પછી ધર્મ, ત્યાંનો ધર્મ આપણો ધર્મ એ આપણી સંસ્કૃતિ, આપણા રીત રિવાજો એ બદલાઈ જતા હોય, એટલે એ ત્યાં જતા નહીં. અહીંયા કામ મળે કે ન મળે, જેટલું મળે એટલું કરી અને આપણા વતનમાં જ રહેવું એવી આ માન્યતાઓ હતી. અને ક્યાં કામ મળશે, શું કરશું, ક્યાં જશું, આવા જે માહિતીનો અભાવ હતો. અને આવા માહિતીના અભાવને કારણે ગયા પછી શું થશે એ પણ વસ્તુ એમાં નડતી હતી, એટલે ત્યાં જઈ શ પછી વાહન વ્યવહાર, જવું હોય તો રોડ રસ્તાઓ નહોતા, વાહન વ્યવહારોની સગવડ નહોતી, એટલે બીજા વિસ્તારોમાં જે કામ મળતું હોય તો ત્યાં સુધી પહોંચી શકવામાં એને મુશ્કેલી પડતી હતી. એટલે હવે ઘણા મજૂરો ક્યાંય દૂર દૂરથી, યુપીમાંથી, બિહારમાંથી, બધી જ જગ્યાએથી ગુજરાતમાં કામ કરવા માટે આવે છે. આવો ધર્મ, સંસ્કૃતિ એમનું સચવાઈ રહે છે. હવે થોડી આવી બેરોજગારી ઘટે, ત્યાં એમને દસ વીસ રૂપિયા જ આખો દિવસ રોજગારી માટે એ મળતું હોય અને અહીંયા એમને પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા રોજગારી મળે તો એમની બેકારી દૂર થાય. તો આવો વાહન વ્યવહાર, રોડ રસ્તા, ધર્મો પ્રચાર, માહિતી, ભાષા પણ થોડુંક સમજી શકે એવી, એમ બધું શિક્ષણ આવ્યું, એને કારણે હવે થોડીક રોજગારી, બેરોજગારી ઓછી થતી જાય છે અને બધાને રોજગારી પ્રાપ્ત થાય છે. તો આવી સમસ્યાના કારણોસર જે શ્રમની ગતિશીલતામાં જે અવરોધ સર્જાય છે, જેના કારણે બેરોજગારીની સમસ્યા પણ વધી ગઈ હતી. હવે ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો ગામડાઓમાં, પછાત વિસ્તારોમાં કે દૂરના સ્થળોએ કામ મળતું હોવા છતાં જવા તૈયાર થતા નથી. આના પહેલાંથી ઊંધું કે ગામડાના લોકો ભણીને અથવા તો ભણતર ન હોય, શિક્ષણ ન હોય તો પણ એમને શહેરની તરફ શહેર તરફ જાય તો ત્યાં પૂરતું વળતર મળે, મહેનત કરે તો એમને સારી એવી રોજગારી મળી રહેતી હોય. હવે એનાથી ઊંધું કે જે શહેરની અંદર ભણેલા છે પણ ગામડામાં નોકરી મળતી હોય તો એમને જવું નથી, આને કારણે પણ બેરોજગાર રહે છે. ગામડામાંથી શહેર તરફ નથી જવું અને શહેરથી ગામડામાં પણ નથી રહેવું. એટલે ઉચ્ચ શિક્ષણ જે લોકોએ મેળવ્યું છે એમને ગામડાઓમાં નોકરી મળતી હોય તો પછાત વિસ્તારોમાં મળતી હોય તો એ સ્થળોએ કામ મળતું હોવા છતાં જવા તૈયાર થતા નથી, પણ બેરોજગાર રહેવાનું પસંદ કરે છે. એટલે મોટાભાગે આવી વ્યક્તિઓ શહેરમાં જ કામ મેળવવાનો આગ્રહ રાખતા હોય, એટલે એ શક્ય ન બનતા તેમને બેરોજગાર રહેવું પડે અથવા તો બેરોજગાર આપણે સમજીએ છીએ કે જેમની ડિગ્રી, લાયકાત, શક્તિ એ પ્રમાણે કામ ન મળે, ઓછા પૈસાએ માસ્ટર ડિગ્રી હોય પણ પ્રાઇમરીમાં એ કામ કરતા હોય, એ પણ બેકાર જ છે. એટલે એ અર્ધ બેરોજગારીનું ઉદાહરણ છે ને કામ તો કરે છે, પરંતુ એ પૂરતું પ્રવર્તમાન વેતન દર મળવું જોઈએ એ મળતું નથી. હવે અપૂરતી માળખાકીય સુવિધા, આપણી ઘણી બધી આયોજન સરકારો એમાં પણ ઘણો બધો અભાવ છે, જેને કારણે આપણને પૂરતી સુવિધાઓ ન મળતી હોવાને કારણે પણ બેકાર રહેવું પડે છે. તો ગામડાઓમાં જે અપૂરતી વાહન વ્યવહારની સગવડ, સારા રસ્તાઓની ઓછી સગવડ, શિક્ષણ, આરોગ્ય, વીજળીની અપૂરતી સુવિધાઓ, આ બધું હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં જે રોજગારીનું સર્જન એ મોટા પાયે કરી શકાતું નથી. ગામડાઓમાં કાચો માલ પુષ્કળ થાય પણ ત્યાં કારખાનું નાખવા માટે કોઈ તૈયાર હોય નહીં કે જે સસ્તું પડે, મજૂરી સસ્તી પડે, ત્યાં જમીન લે કારખાના માટે તો એ પણ સસ્તી પડે. પછી કાચો માલ આમ દૂર સુધી લઈ જવો પડતો હોય તો એ વાહન વ્યવહાર ખર્ચ ઓછો પડે. પણ ગામડાઓમાં કોઈ આવું આયોજન નથી થતું, એવા કારખાનાઓ નથી નંખાતા. એનું કારણ એ કે ત્યાં રોડ રસ્તાની સગવડ ન હોય, પૂરતી વીજળી ન હોય, એક દિવસ આવે બે દિવસ બંધ રહે, કોઈ એમાં એ કરવા માટે તૈયાર. પછી શિક્ષિત જે લોકોની જરૂર પડે, શિક્ષણવાળા લોકોની, તો એ પણ એનો અભાવ હોય કે ત્યાં કોઈ નોકરી કરવા માટે જલ્દી તૈયાર થતા નથી. એટલે આવા કારણે જ્યાં વિકાસ થાય ઉદ્યોગોનો ત્યાં વિકાસ થઈ શકતો નથી. અપૂરતી સુવિધાથી ગામડાના વિસ્તારોમાં રોજગારીનું સર્જન મોટા પાયે કરી શકાતું નથી. હવે ગામડાઓમાં ઉદ્યોગો માટે શ્રમિકો અને કાચો માલ સરળતાથી મળી શકે, જે મેં તમને હમણાં વાત કરી તે તેમ હોવા છતાં ત્યાં વીજળીની અપૂરતી સુવિધાને કારણે ઉદ્યોગો સ્થાપવા તૈયાર થતા નથી. પરિણામે ત્યાં નવી રોજગારી ઊભી ન થતાં બેરોજગારીનું સર્જન થાય છે અને ત્યાં બેરોજગારી સર્જાય છે. આ બધા કારણો વિશે, દસે દસ કારણો વિશેની હવે આપણે માહિતી લઈએ તો ઉપરોક્ત કારણો ઉપરાંત જે ભારતમાં રાષ્ટ્રીય રોજગાર નીતિનો અભાવ, જે દેશે વિકાસ કરવો જોઈએ તો એ જે નીતિ ઘડવામાં આવે છે એ કંઈક અલગ પ્રકારની જ હોય કે ઉદ્યોગોને ધંધાને પ્રોત્સાહન મળે તેવા વાતાવરણનો અભાવ છે.
પછી કુદરતી સંશોધનનો અપૂરતો ઉપયોગ પણ બેરોજગારીની સમસ્યા વધારવા માટે જવાબદાર છે. આપણી પાસે કુદરતી સંપત્તિ પુષ્કળ છે. ખાણ, ખનીજ, ત્રણ બાજુ દરિયા કિનારો, પહાડ, ડુંગર, આબોહવા જોઈએ તો ત્રણેય પ્રકારની આબોહવા ભારત દેશમાં છે. બીજા દેશોમાં ઠંડી જ પડતી હોય, ક્યાંક તડકો જ પડે. એટલી ફળદ્રુપ જમીન છે કે કેટલું બધું ઉત્પાદન કરી શકાય. પણ આવું સંશોધનને પ્રોત્સાહન, કુદરતી સંશોધન છે જે આવું આપણી પાસે પુષ્કળ છે, છતાં એમાં કંઈ થઈ શકે? એટલા જંગલો છે, એટલા પહાડો છે, બધી જ જાતની એટલી શ્રમ શક્તિ પણ, માનવ શક્તિ પણ એટલી બધી છે, પરંતુ એ આયોજનના અભાવે આપણે બેરોજગારી ઘણી બધી વધી ગઈ છે અને વધતી જ રહે છે. એ આ બેરોજગારી ઉદ્ભવવાના કારણો દસ છે, એમાંથી સારી રીતે તમે લખી શકો. અને દસ મુદ્દા એ જુદા પન્નામાં લખી અને વારંવાર એ ગોખવાના, એને એમાંથી જેટલા યાદ રહે એટલા મોટા પ્રશ્ન એ તૈયાર કરવાનો. એવી રીતે બેરોજગારી જે ઉદ્ભવવાના કારણો, પછી બેરોજગારીને આપણે દૂર કરવા માટેના પણ ઉપાયો છે. એ હવે બેરોજગારી ઘટાડવાના ઉપાયો એ પણ ઘણા બધા છે, એ સારી રીતે આપણે શીખીશું. અને એ પ્રશ્ન પણ અગત્યનો છે કે બેરોજગારી ઘટાડવી હોય તો કેવું આજ આયોજન ભારત દેશે કરવું જોઈએ, એ હવે પછી જોશું.